પાપ જાગે, દાઢી એના ઘરે ડાકલા વાગે, દવાના કરણ દાણા જોવે. હવે જે ઠેકાણે હોસ્પિટલ જવાનું હોય ત્યાં બાધા રાખવા જાય છે. બળિયા બાપા નીકળ્યા છે, મારા ઘેર માતાજી પધાર્યા છે. આવી માતા હોય, બળિયા નામનો રોગ છે, શીતળા નામનો રોગ છે, આની દવા લેવી પડે. આપણે બાધા રાખવી છે. સાચી કુળદેવી કઈ? આ જેના અંદરથી આપણી ઉત્પત્તિ થઈ એ આપણી કુળદેવી. અને આપણું કુળ વધારવા આવી છે આપણી કુળ વધુ. આપણી કુળ વધુને મેણા ટોણા બોલવી, માનસિક ત્રાસ આપવી, એ સંસ્કાર એના ગર્ભાશયમાં પડે એટલે છોકરા કોઈ દી હારા ના પાકે, બોફિંડા પાકે. પછી આપણે દશામાં પૂજતા હોય ને ધૂણવા જતા હોય ને આવું બધું કરતા હોય, એકી બેકી કરતા હોય તો છોકરા હારા ના પાકે. પછી બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, એના છોકરા ના હોય કશામાં. એક જગ્યાએ એક બેન બહુ ધૂણે, દર રવિવારે માણસો ભેગા થાય, જેમ તમે અહીં સત્સંગમાં આવ્યા છો એમ. ઓલો ભાઈ રોજ લાઈનો કરાવે દર રવિવારે, કંટાળી ગયો. એક તેનો ભાઈબંધ આવ્યો અને બધાયનો વારો આવી ગયો પગે લાગવાનો, પણ ઓલી ધૂણતી બંધ ના થાય. ધૂણતી ધૂણતી કે હજી એક બાકી છે, હજી એક બાકી છે, હજી એક બાકી છે. એનો ભાઈબંધ કે તું બાકી છે, જઈને પગે લાગ. પણ કે મારી બાયડી છે એને મારે કેમ પગે લાગવું? અરે પણ આ ધૂણતી બંધ થાય, તું જાને. જીઓ પગે લાગ્યો તો બોલે કે ખમા દીકરા, માગ માગ માગે ઈ આપું. ધૂણતી ધૂણતી ના ધણી કે ખમા દીકરા, માગ માગ માગે ઈ આપું, મારી વસન આપો, બીજું કાંઈ જોતું નથી. કે ફરશો નહીં, કે ના ફરવું, હું દશા બોલું છું, વસન છે. બોલ શું જોતું છે દીકરા? છૂટા છેડા, બીજું કાંઈ જોતું નથી. તો આવા જેના પૂર્વેના પાપ જાગે, દાઢીના ઘરમાં ડાકલા વાગે. આવું બધું આપણામાં ના હોવું જોઈએ. આપણા મૂળદાસ બાપા ક્યાંય ડાકલા વગાડવા નથી ગયા, સતી લોયણ નથી ગયા, દેવતણખી બાપા નથી ગયા. આપણે કેમ ડાકલા વગાડવા પડે છે? આપણામાં જ્ઞાન નથી, આપણે કોઈ ગુરુની વાત માનતા નથી, સારા શાસ્ત્રોનો અભ્યાસ નથી અને સારો સત્સંગ નથી સાંભળ્યો. આપણે વાર્તા એવું સાંભળી છે કે ફલાણી જગ્યાએ ફલાણા ભગવાને પરચો પૂર્યો. એવા પરચા આ બને એવું નથી. આ સૂર્ય ઉગે છે આ પરચો નથી, એક બીના અનેક થાય આ પરચો નથી, આવું મોટું શરીર હાલે ચાલે બોલે આ પરચો નથી, આનાથી મોટો કયો પરચો? બીજા પરચા કઈ થાય એવું નથી. તેમાં કીધું કે ભુવા પાખંડી ભેગા થઈને લાગ જોઈને લાકડું ભાગે. એ કેવી રીતે ભાગે લાગ જોઈને ખબર?